નર્મદા જિલ્લાના Statue of Unity Rajpipla Devaliya road national highway 56 વિભાગ દ્વારા 2 માસ પહેલા જ બનાવવામાં આવેલા રોડ પર મોટા ખાડા જોવા મળી રહ્યા છે. 56 વિભાગના અધિકારીઓ રોડ બનાવનારા કોન્ટ્રાક્ટર સાથે મળી અને ડામરનો માલ ગુણવત્તા વગરનો વાપરતા હોય તેવો આક્ષેપ થયો છે. મુખ્યમંત્રીએ અનેક વખત રોડના કોન્ટ્રાક્ટરોને અને અધિકારીઓને ટકોર કરી હોવા છતાં પણ વહીવટી તંત્ર દ્વારા જ્યારે પણ કામગીરી ચાલતી હોય ત્યારે અધિકારીઓની ગેરહાજરીમાં કામ થતું હોવાથી કામની ગુણવત્તા જળવાતી નથી. આ માર્ગ પરથી હજારો પ્રવાસીઓ અને મંત્રીઓ પસાર થતા હોય છે અને ત્યારે નવા બનેલા રોડમાં ખાડા જોઈ અને આશ્ચર્યચકિત થઈ જાય છે.
વિભાગ દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી રાજપીપળા અને દેવલિયા ચોકડીને જોડતો રસ્તો 32 કિલોમીટરનો 2 માસ પહેલાં બનાવવાની કામગીરી શરૂ કરી હતી. વરસાદ પહેલાં જ આ રોડની કામગીરી થઈ હતી, ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે આ નવો ડામર રસ્તો બન્યો, પરંતુ આ 2 જ માસની અંદર આવી રીતના ભાંગીને ભૂક્કો આ રસ્તો થઈ ગયો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે વિકાસના કામોમાં ગોબાચારી ચાલે છે તેને ચલાવી લેવામાં નહીં આવે તેવું કહી રહ્યા છે, પરંતુ અહીંયા આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ જે ડામર રસ્તો બને હજુ 2 માસનો સમય નથી થયો. નેશનલ હાઈવે 56 વિભાગનો આ રસ્તો છે. સરકાર કરોડો રૂપિયા આ રસ્તા માટે મંજૂર કર્યા છે અને આ કામગીરી થતાની સાથે જ રસ્તામાં મોટા મોટા ગાબડા પડવા માંડ્યા છે, આખે આખે રસ્તો તૂટવા માંડ્યો છે. ત્યારે અહીંયા કામની ગુણવત્તા ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. જે નેશનલ હાઈવે 56 વિભાગના અધિકારીઓ કામની કાળજી રાખતા નથી, જે ડામર રસ્તો બન્યો છે તે બનતાની સાથે તૂટવા માંડ્યો છે. ત્યારે 4 વર્ષ 5 વર્ષની વોરંટીવાળો આ રસ્તો છે. 5 વર્ષની વોરંટીમાં આ રસ્તામાં કેટલા ગાબડા પડશે તે તો જોવાનો રહ્યો. હાલ તો સરકારે ખર્ચેલા નાણાં વ્યર્થ જઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. નેશનલ હાઈવે 56 વિભાગના અધિકારીઓ સામે પગલાં ભરવા જોઈએ, કારણ કે નેશનલ હાઈવે 56 વિભાગની કામગીરી એકદમ નિમ્ન કક્ષાની છે. આવા માર્ગો બને છે અને 1-2 માસના તૂટી જાય ત્યારે વાહન ચાલકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રફીક ધણીવાલા, GSTV.